જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ. કેમ છો બધા? સો આજે હું અકબર બિરબલની વાર્તા લઈને આવી છું અને વાર્તાનું નામ છે સત્ય અને અસત્યમાં અંતર. સો વાત કરીએ તો એક દિવસ બાદશાહ અકબર સભામાં બેઠા હતા અને બધાને એક પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, સત્ય અને અસત્યમાં ફેર શું, કેટલું અંતર? એટલે બધા દરબારીઓ જેટલા હતા એ બધા આશ્ચર્યચકિત થઈ ગયા કે હવે આનો જવાબ આપવો કેવી રીતે, શું આનો જવાબ શું હોઈ શકે? એટલે બધા ચૂપ થઈ ગયા. એવી શાંતિ ફેલાઈ ગઈ જાણે સ્મશાનમાં શાંતિ ના હોય એવી. અને તરત જ બધા જે ચૂપ રહ્યા એના લીધે તરત જ અકબરજીએ બિરબલને પૂછ્યું કે ભાઈ, તું બતાવ કે ભાઈ, આપણા જીવનમાં સત્ય અને અસત્યમાં અંતર કેટલું? તો બિરબલે બહુ સરસ પ્રશ્નનો ઉત્તર આપ્યો કે ભાઈ, ચાર આંગળ જેટલો અંતર. તો કે કેવી રીતે? તો કે આંખોથી જોયેલું સત્ય હોઈ શકે, કાનોથી સાંભળેલું અસત્ય હોઈ શકે. અને આ સાંભળીને, બિરબલની આ બુદ્ધિપૂર્વક વાત સાંભળીને અકબરજી બહુ જ ખુશ થઈ ગયા. સો બાળક મિત્રો, હંમેશા જોવા પર વધારે મહત્ત્વ આપવું અથવા સાંભળવા પર જ વધારે મહત્ત્વ આપવું એ જરૂરી નથી. હંમેશા સતર્ક રહો, કાન અને આંખ બંનેનો જ ઉપયોગ સારી રીતે કરો.